મોટરસાયકલની ચોરી સહિતની ચોરી કરતી રીઢા ટોળકીને પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં 2 દિવસમાં મોટરસાયકલની ચોરી સહિતની ચોરી કરતી રીઢી ટોળકીને ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ.
ગઈ 10 તારીખે ગણતરીના કલાકોમાં જ બે ચેન સ્નેચિંગ થયેલા બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તાર અને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, અને 11 તારીખે બીજે દિવસે પણ સવારમાં એક ચેન સ્નેચિંગ થયેલું. આ જે ઉપરા ઉપરી ચેન સ્નેચિંગ થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી. એની અમને ગઈકાલે સફળતા મળી છે. મૂળ મધ્યપ્રદેશ મુરેના ભીંડના વતની એવા 5 ઇસમોને અમે પકડી પાડેલ છે, જેઓના નામ છે વિકાસ ઉર્ફે સંકી, બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ, ત્રીજો છે સુજીત ઉર્ફે રાઇડર અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેના નામ આપણે આપી શકાતા નથી. આખા બનાવની હકીકત એવી છે કે 10 તારીખે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક યામાહા મોટરસાઇકલ ચોરે છે અને 3:30 મોટરસાઇકલ ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્નેચિંગના ગુનાને વારદાત આપે છે અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્ન કરે છે હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તો એ ગેંગ ગઈકાલે અમને પેટ્રોલિંગ દરમિયાન અમારી ટીમને ખોડિયારનગર પાસેથી મળી આવેલી છે. એમની પાસેથી ટોટલ 2,18,000 રૂપિયાનો મુદ્દામાલ પણ મળેલ છે. ચોરીમાં ગયેલું મોટરસાયકલ પણ અમને મળેલ છે. અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ, બાપોદ, હરણી, સયાજીગંજ, કપુરાઈ અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે. આ ચેન સ્નેચિંગની પહેલાં દસેક દિવસ પહેલાં હાઈવે ઉપર કપુરાઈ પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી, એ ગુનો પણ આ સાથે ડિટેક્ટ થાય છે. બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે હરણી અને બાપોદ પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે.
વડોદરામાં ક્યાં રહેતા હતા આ લોકો?
આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું ને એવું કામ કરતા કોઈ એક ભીંડના ઈસમ હતા, એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજામ આપેલો છે.
ક્યાંથી આવ્યા હતા સાહેબ આ લોકો? ક્યાંના હતા?
આ લોકો મૂળ મધ્યપ્રદેશ ભીંડના વતની છે, મુરેનાની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે, એની બાજુનો જિલ્લો છે, ત્યાંના આ લોકો વતની છે.
તો કેવી રીતે ડિટેક્ટ થયા આરોપીઓ કેવી રીતે પકડાયા?
જે તે વખતે જ્યારે બે ચેન સ્નેચિંગ ઉપરા છાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજમાં ને બીજી રીતે જે માહિતી મળેલી કે એક યામાહા મોટરસાઇકલ વપરાયેલું છે, પરંતુ એ મોટરસાઇકલ યામાહાની જે નંબર પ્લેટ હતી એના ઉપર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી, તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો. પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુવમેન્ટ અમને બીજા વિસ્તારમાં, ખોડિયાર નગર વિસ્તારમાં જાણવા મળેલી, જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે. એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો. એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં લોકો ગઈકાલે સાંજે ઝડપાઈ ગયા છે.
સર, કોઈના કોન્ટેક્ટથી આવેલા એ લોકો કઈ રીતે આવેલા? કોઈ હશે ને?
ના, આ લોકો ખાસ અહીંયા ગુનો કરવા આચરવા માટે જ આવેલા અને જો આ એક બે દિવસ રોકાઈને જે કાંઈ મુદ્દામાલ મળે એ લઈને મધ્યપ્રદેશ ભીંડ નાસી જવાની એ લોકોની પૂરેપૂરી ગણતરી હતી.
એમો શું હતું? કેવી રીતે એ લોકો સામે?
મોટરસાઇકલ ઉપર ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાની, એકલી મહિલા જતી હોય તો એમની પાસે મોટરસાઇકલ સહેજ ધીમું પાડી એના ગળામાંથી ચેન ઝૂંટવી અને નાસી જવાની એમની એમો છે.
સર, 17-18 વર્ષના જ આ
નહીં, બાકીના ત્રણ જે હું નામ બોલ્યો એ ત્રણ છે એ મેજર છે અને બે જે હું નામ નથી બોલ્યો એ 18 વર્ષથી નીચેના છે.
મેજરમાં પણ સર 18-18 વર્ષના જ છે ને?
હા, પણ એવરેજ એ લોકોની ઉંમર 18-19 વર્ષ.
તો કોઈ ઉપર કોઈ છે વ્યક્તિ એમની ઉપર?
18 વર્ષથી ઉપરના ત્રણ આરોપી છે અને બે આરોપી છે 18 વર્ષથી નીચેના છે.
ના, પણ આ ટોળકીની ઉપર કોઈ માથું હોય બીજું?
એમના
એ હવે તપાસનો વિષય છે. આપણે લોકલ પોલીસ સ્ટેશનને પણ આ આરોપીઓ સોંપ્યા છે. એ ગુનાના કામે ધોરણસરની એની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ કરશે અને જો આગળ કદાચ કોઈ બીજી ટોળી હશે તો એ બાબતે આગળની પણ કાર્યવાહી થશે.
કોઈ ભૂતપૂર્વ ગુના છે એમના પર?
આ બે છોકરાઓને
એક પછી
ભૂતપૂર્વ.
કોઈ ભૂતપૂર્વ ગુના? હા.
હા, આ લોકોનો ભૂતપૂર્વ ગુના જોઈએ તો એમાંથી જે શંકી છે એના ઉપર મધ્યપ્રદેશમાં ભીંડમાં ગુના દાખલ થયેલા છે. વિનીત ઉર્ફે હર્ષ છે એના વિરુદ્ધમાં પણ ત્યાં ભીંડમાં મારામારીના ગુના દાખલ થયેલા છે અને જે સગીર છે એમના ઉપર પણ મારામારીનો ગુનો ભીંડમાં દાખલ થયેલો છે.
આ સગીરના છોકરા જે બે છોકરા છે એનો ઉપયોગ આમાં આ લોકો કરતા હતા કે
ચોક્કસ એ લોકો ગુનાના કામે છે, એ લોકો મોટરસાઇકલ ઉપર બેઠા હતા, ગુનો એમણે કર્યો જ છે, પરંતુ એ માઇનોર હોવાને કારણે એનું નામ ડિક્લેર નથી કરતા.
મુદ્દામાલમાં શું શું રિકવર કર્યું?
મુદ્દામાલમાં ચેઇન છે, કંઠી છે અને જે મુદ્દામાલ જે 2-3 દિવસમાં ચોરી થયો છે એ જ મુદ્દામાલ છે.
આ લોકો ખાલી વડોદરાને ટાર્ગેટ કરતા હતા કે ગુજરાતના બીજા ભાગોમાં પણ કોઈ ગુના?
ના, એ લોકોની મુવમેન્ટ અમે જોઈએ છે, કદાચ ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ છે કે કેમ, પણ અત્યારે તો માત્ર વડોદરામાં હોય એવું જ જણાય છે. વિશેષમાં એક વસ્તુ કહેતા મને ખાસ ધ્યાન દોરવાની ઈચ્છા થાય છે કે 2024ના વર્ષ દરમિયાન વડોદરા શહેરમાં 38 ચેન સ્નેચિંગના બનાવો બનેલા, એ પૈકી 32 ચેન સ્નેચિંગના ગુના વડોદરા શહેર પોલીસે ડિટેક્ટ કર્યા છે. એટલે એ જોવા જઈએ તો 85% ચેન સ્નેચિંગના ગુના 2024ના વડોદરા શહેરમાં ડિટેક્ટ થયા છે અને ગુજરાત રાજ્યમાં આપણે ચેન સ્નેચિંગના ગુનાઓ ડિટેક્ટ કરવામાં પ્રથમ છીએ.
એમાંથી આ ટોળકીએ કેટલા?
સર, આવા બનાવ બનતા રહે છે, વડોદરાવાસીઓને શું મેસેજ આપશો?
ખાસ કરીને તો આ પ્રકારના જો લોકોને કોઈ આવા મોઢે કોઈ માસ્ક પહેર્યો હોય કે કોઈ બેફામ રીતે આ રીતે મોટરસાઇકલ ચલાવતા હોય કે શંકાસ્પદ ઇસમો હોય તો પોલીસનું ધ્યાન દોરવું જોઈએ, નજીકમાં ટ્રાફિક પોલીસનું ધ્યાન દોરવું જોઈએ, તો આ માણસો ગુનો કરતા પહેલાં પણ એને પકડી શકાય.